પ્રશ્ન 1. ચંદ્ર પર ઉગાડવામાં આવેલો પ્રથમ છોડ કયો છે? ઓપ્શન છે એ કપાસ, બી દ્રાક્ષ, સી સફરજન, ડી કેળા. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કપાસ. મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો છેલ્લે સુધી જોજો. પ્રશ્ન 2. કયું પ્રાણી રાત્રે અંધ બની જાય છે? ઓપ્શન છે એ બતક, બી ચામાચીડિયું, સી મુરઘી, ડી ઘુવડ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મુરઘી. પ્રશ્ન 3. વિશ્વનો પ્રથમ કોમ્પ્યુટર વાયરસ કયા દેશે બનાવ્યો હતો? ઓપ્શન છે એ ઈરાક, બી અમેરિકા, સી ચીન, ડી પાકિસ્તાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પાકિસ્તાન. પ્રશ્ન 4. કેસરનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન છે એ Gujarat, B Punjab, C Jammu Kashmir, D Uttarakhand. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 5. શરીરના કયા ભાગમાં લોહી હોતું નથી? ઓપ્શન છે એ નખ, બી નાક, સી કાન, ડી હથેળી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ નખ. પ્રશ્ન 6. સ્પેસ સૂટ બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? ઓપ્શન છે એ 60 કરોડ, બી 80 કરોડ, સી 50 કરોડ, ડી 70 કરોડ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 80 કરોડ. પ્રશ્ન 7. શિક્ષણને ફરજિયાત બનાવનાર પ્રથમ દેશ કયો છે? ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી પ્રશા દેશ, ડી ઇંગ્લેન્ડ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પ્રશા દેશ. પ્રશ્ન 8. કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? ઓપ્શન છે એ પાલક, બી ગાજર, સી મેથી, ડી ટમેટા. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પાલક. પ્રશ્ન 9. અંગ્રેજોએ ભારત પર કેટલા વર્ષ શાસન કર્યું? ઓપ્શન છે એ 100 વર્ષ, બી 200 વર્ષ, સી 300 વર્ષ, ડી 250 વર્ષ.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 200 વર્ષ. પ્રશ્ન 10. માનવ મગજમાં કેટલા ટકા પાણી હોય છે? ઓપ્શન છે એ 50%, બી 60%, સી 70%, ડી 80%. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 80%. પ્રશ્ન 11. કયા મહિનામાં સૌથી વધુ બાળકો જન્મે છે? ઓપ્શન છે એ ઓગસ્ટ, બી ફેબ્રુઆરી, સી નવેમ્બર, ડી સપ્ટેમ્બર. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓગસ્ટ. પ્રશ્ન 12. કયા પક્ષીનો અવાજ વધુ મધુર છે? ઓપ્શન છે એ કોયલ, બી મોર, સી બુલબુલ, ડી પોપટ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બુલબુલ. પ્રશ્ન 13. દૂધ સાથે શું ન ખાવું જોઈએ? ઓપ્શન છે એ માછલી, બી તરબૂચ, સી લીંબુ, ડી આપેલ તમામ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન 14. કયા પ્રાણીનું દૂધ પીવાથી નશો ચડે છે? ઓપ્શન છે એ ઊંટ, બી હાથી, સી ઘેટું, ડી ગાય. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી હાથી. પ્રશ્ન 15. કયા મુઘલ બાદશાહે સૌપ્રથમ તમાકુનું સેવન કર્યું હતું? ઓપ્શન છે એ હુમાયુ, બી બાબર, સી અકબર, ડી શાહજહાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી અકબર. મિત્રો, વિડિયો બનાવવામાં બહુ જ મહેનત લાગે છે, તો લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.